નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો આપણી વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. રાજ્યમાં મિત્રો હાલ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે ગાત્રોજ થીજવતી ઠંડી ક્યારે આવશે તેને લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. રાજ્યમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. વહેલી સવારે ઠંડીનો અનુભવ થાય છે, પરંતુ તાપમાન સામાન્ય કરતાં ઊંચું નોંધાઈ રહ્યું છે. હવે પવનની દિશા બદલાશે અને ઠંડીનો અનુભવ થશે. આગામી 2 દિવસ તાપમાન યથાવત રહેશે અને 2 દિવસ બાદ લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટી શકે છે. જો કે લઘુત્તમ તાપમાન ઘટવાનું કારણ કે પવનની દિશા બદલાશે, જેના કારણે સૂકા અને ઠંડા પવનો ફૂંકાવાના કારણે લઘુત્તમ તાપમાન ઘટશે. હાલ રાજ્યમાં ઉત્તર ઉત્તર પૂર્વના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. વધુમાં જાણીએ તો મિત્રો, નવેમ્બરના 17 દિવસ વીતવા છતાં પણ ઠંડીનો અહેસાસ થતો નથી, પરંતુ હવે ધીમે ધીમે તાપમાન ઘટશે અને ઠંડીનો અહેસાસ જોવા મળશે. 20થી 23 નવેમ્બર ઠંડીનું જોર વધશે તેવી આગાહી પણ છે. વધુમાં જાણીએ તો સવારમાં ઉત્તર ગુજરાતમાં સ્વેટર પહેરવું પડશે તેવી ઠંડી પડવાનું શરૂ પણ થઈ જશે. 20થી 23માં ઠંડી આવશે તેવી આગાહી છે. મહેસાણા, પાલનપુર, રાજકોટ, ગાંધીનગર, હિંમતનગર, પંચમહાલ સહિતના વિસ્તારોમાં ઠંડીનો અનુભવ થશે.